નમસ્કાર મિત્રો, ફૂલે મૂવી રિલીઝ થઈ ચૂક્યું છે. આ મૂવી જોવાની મને બહુ તાલાવેલી હતી, પરંતુ તે અહીંના થિયેટરોમાં આવેલું નથી. પરંતુ જો આપના શહેરના થિયેટરોમાં આવેલું હોય તો આપ જરૂર જોવા જાઓ. ફૂલે મૂવી વિશે એવો પ્રચાર થઈ રહ્યો હતો કે એ કોઈ સંપ્રદાય, જાતિ કે ધર્મ વિરોધી છે, પરંતુ હકીકતમાં આવું બિલકુલ નથી. ફૂલે મૂવી એક એવા વ્યક્તિ, વ્યક્તિ નહીં પણ એવા દંપતીના સંઘર્ષની કહાની છે કે જે પોતે રૂઢિચુસ્ત સમાજને અંધકારથી પ્રકાશ તરફ લઈ જાય છે અને એવી કુપ્રથાઓ અને રૂઢિઓ જે વર્ષોથી ચાલી આવી છે એમની સામે પોતે દ્રઢતાથી એ દંપતી ઊભું રહે છે અને એમની આખી જિંદગી એ કુપ્રથાઓ સામે એક સંઘર્ષમાં, એક લડાઈમાં વિતાવે છે. આ એની કહાની છે. આ મૂવી અનંત મહાદેવને બનાવેલું છે. અનંત મહાદેવન એક પોતે કલાકાર પણ છે અને દિગ્દર્શક પણ છે. એમની મૂવી, એમની જે પોતે જે એમાં અભિનય કર્યો છે મૂવી, જો આપને ખ્યાલ હોય તો બાઝીગરમાં શાહરૂખ ખાનના પિતાનો જે રોલ કરેલો છે એ જ પોતે અનંત મહાદેવન છે. અને ખેલાડી મૂવી છે અક્ષય કુમારનું, એમાં પણ એમણે વિલનનો રોલ કરેલો છે. અને એમના મૂવીઓ પણ સારા હોય છે અને અલગ વિષયોને લઈને હોય છે. જેમ કે એમણે ઘણા બાયોપિક પણ બનાવેલા છે. હું આપને ખાસ એક સજેસ્ટ કરીશ, મી સિંધુતાઈ સપકાળે, મરાઠી મૂવી છે, તો એ પણ જોવા જેવું છે. ડૉક્ટર રખમાબાઈ એ પણ એનું એક સારું બાયોપિક છે. એવી જ રીતે એમને નક્સલવાદ ઉપર રેડ એલર્ટ મૂવી બનાવેલું છે. હું તમને ફૂલે મૂવીની બે બહુ ઇન્ટરેસ્ટિંગ વાતો કહેવા જઈ રહ્યો છું, પરંતુ એ ફૂલે મૂવી આ ફૂલે મૂવી નથી, એ છે 1954માં આવેલું મહાત્મા ફૂલે મૂવી. 1954 એટલે ડૉક્ટર બાબા સાહેબની હયાતીનો સમય, અને ત્યારે પણ મહાત્મા ફૂલે ઉપર એક મૂવી આવી ચૂક્યું હતું અને એ બનાવનાર હતા પ્રહલાદ કેશવ અત્રે, જે આચાર્ય અત્રે તરીકે ઓળખાતા હતા. અને એમને જે આઝાદ ભારતનો પહેલો નેશનલ એવોર્ડ છે એ એમના મૂવીને મળેલો હતો, જે મૂવીનું નામ છે શ્યામાચી આઈ. અને મહાત્મા ફૂલે મૂવી એમણે બનાવ્યું, એમને પણ બીજો નેશનલ એવોર્ડ, સિલ્વર એવોર્ડ મળેલો હતો. એ બીજો ગોલ્ડ એવોર્ડ, જે પ્રથમ એવોર્ડ હતો એ સોહરાબ મોદીનું એક મૂવી છે મિર્ઝા ગાલિબ, એમને મળેલો હતો. તો ફૂલે મૂવીને એ સમયનો બીજો સિલ્વર એવોર્ડ મળેલો હતો 1954માં. અને ખાસ જાણવા જેવી બાબત એ છે કે 1954 4 જાન્યુઆરીએ આ મૂવીનું શૂટિંગનું જે ઉદ્ઘાટન હતું એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના હસ્તે થયું હતું. આપને ખ્યાલ હશે કે કોઈ મૂવીમાં જ્યારે એનું શૂટિંગ થતું હોય છે ત્યારે એક ક્લેપર બોર્ડ આમ પછાડવામાં આવે છે, જેમાં એના સીન અને એના રીટેક લખેલા હોય છે. તો આ ક્લેપર બોર્ડ પછાડીને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આ મૂવીનું ઉદ્ઘાટન કર્યું હતું.
1954નો સમય, જે વર્ષ છે એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવનનું બહુ ખાસ વર્ષ છે. જ્યારે આ મૂવીનું ઉદ્ઘાટન થઈ રહ્યું હતું ત્યારે બાબા સાહેબ છે એ બોમ્બેમાં હતા અને એમની તબિયત થોડી નાદુરસ્ત હતી. તો એ બોમ્બેની એક હોટલ છે મીરાબેલ, તો ત્યાં તેમણે પોતાનું આવાસ બનાવ્યું હતું અને એ હોટલેથી એ પોતે આ મૂવીના ઉદ્ઘાટનમાં ગયા હતા. અને 1954માં જ આપને ખ્યાલ હશે કે બાબા સાહેબ ભંડારામાંથી લોકસભાની ચૂંટણી લડ્યા હતા અને 1954માં જ એમણે રંગૂનમાં ત્રીજી બૌદ્ધ પરિષદમાં હાજરી આપી હતી. ફૂલે મૂવીની બીજી જે ખાસ વાત છે એ એ છે કે આ મૂવીમાં મહારાષ્ટ્રમાં જ્યોતિબા પછી જે બીજા સમાજસેવક સૌથી મોટા મનાય છે અને જે બાબા સાહેબની અત્યંત નજીક હતા એવા ગાડગે મહારાજ, દેબુજી જાનોરકર જેનું નામ છે ને બધા લોકો પ્રેમથી ગાડગે મહારાજ કહેતા, તો એ ગાડગે મહારાજે પોતે જે કહેવાય છે ગેસ્ટ એપિરિયન્સ એમને પોતે આપેલો છે. તો આ મૂવીમાં ગાડગે મહારાજ પોતે બતાવવામાં આવ્યા છે. અને ગાડગે મહારાજ છે એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ખૂબ નજીક હતા અને એમને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સાથે એટલો લગાવ હતો કે જ્યારે 6 ડિસેમ્બર 1956ના બાબા સાહેબનું મૃત્યુ થાય છે તો એના આઘાતમાં જ પછી થોડા દિવસો એટલે કે 20 ડિસેમ્બર 1956ના ગાડગે મહારાજનું અવસાન થાય છે. આપ આ મૂવી પણ યુટ્યુબ પર અવેલેબલ છે, તો હું એવું સૂચન કરીશ કે આપ જરૂર જોવો. અને મહાત્મા ફૂલે ઉપર ખાસ કરીને ભારત એક ખોજમાં એક એપિસોડ છે જેમાં પાત્ર છે એ સદાશિવ અમરાપુરકરે ભજવેલું છે, તો એ પણ આપ ખાસ જોવો એવું મારું સૂચન છે. અને આપ